ખટોદરા વિસ્તારમાં આવેલ યુનિક હોસ્પિટલ નજીક મૂર્તિકારના ત્યાં મૂર્તિઓ ખંડિત કરવાના મામલે 10થી 15 મૂર્તિઓ ખંડિત થયા હોવાના મેસેજ મળતા ખટોદરા પોલીસનો કાફલો પહોંચ્યો હતો. મૂર્તિઓના આંગળીઓના પાસે નુકસાન થયું છે. માટીની મૂર્તિઓ બનાવતા હોય છે. ભેજવાળું વાતાવરણ અથવા મૂર્તિઓ નજીક નજીક હોવાના કારણે હજારો લોકો મૂર્તિઓ જોવા આવતા હાથ લગાવ્યો હોઈ શકે, પરંતુ ખટોદરા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહ્યું છે. પ્રાથમિક તપાસમાં કોઈ ઈરાદાપૂર્વક કોઈ નુકસાન કરવામાં આવ્યું નથી તેવું જણાઈ આવતું નથી. Story report by Sunil Ganjawala, Surat.
આજ બપોરે 4થી 5 વાગ્યાના આજુબાજુ રામ અવનીદાસ અવની દેવીનાથ નામના મૂર્તિકાર છે, પોલીસને જાણ કરી કે પોતાના પંડાલમાં એને 200થી 250 મૂર્તિઓ બનાવેલી છે. જે મૂર્તિકાર છે ને માટીની મૂર્તિ બનાવવાનું કામ કરે છે. ત્યાં 10થી 12 મૂર્તિઓ જેવી છે, જે મૂર્તિઓને આંગળીઓનું ભાગે નુકસાન થયેલું છે એ માહિતી આપી. ત્યારબાદ પોલીસે ત્યાં જઈ તપાસ કરી અને મૂર્તિકારને બીજાને પૂછપરછ કરતા એ છેલ્લા 3 મહિનાથી મૂર્તિઓ બનાવવા માટે પંડાલ નાખ્યો છે અને માટીની મૂર્તિઓ પર્ટિક્યુલરલી બનાવે છે. તો એનું કેવું છે કે મારા જોડે 20 મજૂર, 20થી 25 મજૂર છે અને દિવસ દરમિયાન હજારો લોકો મૂર્તિઓ સિલેક્ટ કરવા અને પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બનીને જોવા માટે આવતા હોય, સાથે પરિવારને બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે. માટીની મૂર્તિઓ છે, ભેજવાળું વાતાવરણ, જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે, જે સામાન્ય ટચ કરવાથી અથવા કોઈ નાની મોટી મૂર્તિઓ મારતી બહારની ઓર્ડરની મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન બી એને નુકસાન થઈ ગયેલાનું જણાઈ આવે છે. હાલ કોઈ ગુનાહિત છે કે નહીં એ બાબતમાં પોલીસ તપાસ થઈ, પણ પ્રાથમિક તપાસ દરમિયાન એવું કંઈ જણાઈ આવતું નથી અને પોલીસ આ બાબતે મૂર્તિકારને બી રાખી હવે રાખી કે પોલીસની મૂર્તિઓ અલગ અલગ થોડા દૂર દૂરના અંતરે રાખી, જેના કારણે ઇઝીલી મૂર્તિઓ જે માણસોને અવર જવરના કારણે તૂટે ને નુકસાન ના થાય.
સર, મૂર્તિકારે આપને શું જણાવ્યું?
મૂર્તિકારે એને પોતાને ખ્યાલ નથી કે આ કેવી રીતે તૂટેલ છે, એટલે એને એ બાબતે એને પૂછતા એવી શક્યતા ખરી કે સાહેબ મૂર્તિ માટીની મૂર્તિ છે અને ભેજવાળું વાતાવરણ છે, સામાન્ય ટચમાં પણ તૂટી જાય છે અને જ્યાં મૂર્તિઓ ગોઠવી છે નજીક નજીક એકદમ ટૂંકા પેસેજમાં ગોઠવેલી છે, જેના કારણે જે લોકો જોવા આવે છે, પોતાના ઓર્ડરની મૂર્તિઓ લેવા આવે છે અને સાથે બાળકોનો પરિવાર બી આવતો છે, એટલે કોઈકના હાથ પર તૂટો હાથ અને નીકળતા મૂર્તિ બહાર કાઢતા હોય એ દરમિયાન બી મૂર્તિના સામાન્ય ભાગ અડી જવાથી પણ આવું નુકસાન થઈ જવાની શક્યતા રહેલી છે.
લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ એ જ કરીએ છીએ કે જે લોકો અમુક સોશિયલ મીડિયા પેજ ઉપર અથવા અમુક જગ્યાએ કોઈ ઈરાદાપૂર્વક તોડેલી એ રીતની અફવા ચાલે પણ એના ઉપર ધ્યાન ના રાખવું. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન આવું કોઈ પણ જણાઈ આવેલું નથી. લોંગ ટાઈમથી મૂર્તિ લેવા હજારો લોકો આવતા હોય, માટીની મૂર્તિઓ છે અને ટૂંકા પેસેજમાં ગોઠવેલી મૂર્તિઓ છે, જેના કારણે આવો બનાવ બનાવવાની શક્યતા પોલીસને હાલ દેખાઈ આવે છે.